આઠ આઠ લીધેલા હે મોટા.
દસ દસ.
એ વાત થાય તું તો ખલાહી કોણ હે કનકા?
મોટી ગયો આ ઓય કતે.
રાજ્ય મને એવું કરે આમ. લે લે એવું જો એ પાલો આવ્યો કાઠિયો પાલો કાઠિયો આવે ને એમ કે
અવાજ વાળો નો પોહાય કે તમારે.
મિત્રો, અત્યારે ફૂલે ફૂલ વરસાદ ને એવું આવે છે તે રેનકોટ પહેરી પહેરીને કામ કરે છે. તો તમે એમાં લવજીભાઈ શાક ને ઉપર છે. હાલો આપણે જોવા જઈએ કેટલું શાક આવ્યું એમ. જો તમે પાલવા જોઈ શકો, કેટલા બધા પાલવાના ગુમલા મિત્રો આવી ગયા. તમે જોવો એકવાર કેવા પાલો, બધા તાજે તાજા જુઓ. ઓલો પણ તો જીવતી મચ્છી છે ભાઈ. તો બાકી મિત્રો તમે પાલવા મચ્છી જુઓ કેમ છે, બધી તાજે તાજી છે, એક નંબર, કાંઈ નો ઘટે. મિત્રો આને કાલા ઉગાડી જોઈએ ને તો કાલા પણ લાલ હતા હોય. અહીં જુઓ તમે, જો તમે કેવા કાલા લાલ છે. મિત્રો આ છે પાપલેટ, આ છે ગુમલા, જુઓ તમે કેમ છે મિત્રો. આપણે પાલો મચ્છી છે કે હરખી ગોઠવી નાખી છે, કારણ કે તમને બધાને જોવાની મજા આવે એટલે માટે આપણે ગોઠવી છે.
ભાઈ એકલા ડાળડા કાયમ હું ચડાવું.
તો કેમ પણ એક નંબર. અને મિત્રો અત્યારે છે કે વરસાદ ચાલુ છે ઓલરેડી, એટલે છે કે આપણે તાલપત્રી ને એવું બધું ઢાકેલું છે. એટલે આપણે કાંઠેથી આપણને લેવા આવે છે, પછી આપણે કાંઠે પણ જવાનું છે, પછી કાંઠેથી પાછા તમને મચ્છી બતાવશે. અને કુરજીબેન લવજીબેન બધી બેઠા છે.
ફૂલો લાવ્યો એમ કેતા.
ને મિત્રો અહીં જો ગોમલા ને એવું બધું પડ્યું છે,
ઓલા
એમાં તો
કેમેરામાં હતી કે ફૂલો ભરીને ગયો ભાઈ અહીંથી.
તો તાલી એમ કે તાલી
જો તમે.
એ ભેગા કરવા ગળું ના.
આને તો પૂરા મારો ફોન પકડી.
મિત્રો, આ ફ્રીજમાં શાક નાખેલું છે ને, શાક કાઢવાનું છે આપણે. મિત્રો, આ છે ભરેલા પાલવા બધા ને અહીંયા ખાલી પાલો ને એવું બધું પીડ્યું છે શાક.
ઠેલો તા કદાચ ને ઊંધા નાખો જ નાખો.
જો પાલો કેમ છો?
સેવો તમે. ને મિત્રો, તાણું લઈને છે ને અમને લેવા આવે છે આગળ ને અમને લઈ જાય, પછી
અલે ભાઈ, આપણે
એટલા બતાવ્યું.
કાંઠે ઉતરીને પછી તમને માહિલા બાહિલા બધું બતાવીશું પાલવાને એવું. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. મિત્રો, આ છે આપણે ઘરે આવી જાય છે પાલવા મચ્છી.
એટલે કોડા
દો તમે
કોડા પાંચસો રૂપિયા એવો ના હતા કા?
હા
એટલે ફરી ખુલ્લું છે હવે.
તમે આપણી ક્વોલિટી.
ચેતન.
મિત્રો, ફાઇનલી બીજી બોટ આવી ગઈ છે ને તે બીજી બોટનું શાક લેવા જાય છે. જો આવડી આ બીજી બોટ આવી ગઈ છે. તો મિત્રો, ફાઇનલી શાક બધું ફ્રીજમાં નાખી દીધું, તમે જોઈ શકો છો. આ છે મગરા ને એવું બધું છે ને પાલવાન પાપલા ને એવું બધું છે. મિત્રો, આ છે નવીન મચ્છી, જો કેમ બને. આ છે મિત્રો કાટી, આ છે પાપલેટ એવું બધું છે. આ છે મિત્રો ભરેલ પાલ વાળા, તમને ગુમલા ને એવું બતાવું. મિત્રો, આ છે ઓઘડા, ત્રણ ઓઘડા છે જો. આને એને બહાર રહેવા દે, કઈ બગડે બગડે નહીં. મિત્રો, આમાં છે ગુમલા નદી એક મસ્ત શાક આવે છે, એ તમને પણ શાક બતાવીશું. તો મિત્રો, અહીં છે શાકની પેટી ને એવું બધું છે ને, અહીંયા આગળ શાક આવશે, આગળ તમને બતાવીશું. આ છે ને આમાં બધું શાક નાખેલું હોય, તમને બધાને ખબર જ છે.
ભાઈ તો કરો મારા પપ્પાને
ફરાડિયા બા સો કેમ નાખો તો તો એ દોખન દેલા પેલા એ પેલા ને
અને એલા બાસેલા આઠ આઠ લીધેલા હે મોટા. સાચી વાત છે.
હા, તો રાવા દે ને એમ તો કે
તું તો ખલાહી કોણ હે કનકા?
મોટી ગયો. આ ઓય કતે પેટમાં હું એક કોઈ તો માર
કોણ?
અમાર તો મારે તો ખાલી દસ હજાર છે આખા, એનું શાક પડ્યું રે, બીજું
તો બોલાણો.
ના રો પપ્પા પણ
કાઢ નાખું.
તમને લોહીલી મને લિંક એ ભાઈ, અત્યારે પૈસા બહુ કહેવાય હો, મારા ત્રણસો હલવાઈ ગયો ધંધા.
કેટલા હલવાઈ ગયેલા?
ત્રણસો ત્રણ ગેમમાં
તમે થોડા
મારે કપાવા. ઓલરેડી આપણે ત્રણ મસબા તમને બધાને ખબર છે. તો આપણે ત્રણે ત્રણ મસબાની મચ્છી પણ બતાવવાની છે અને બે મસબા તો અહીંયા છે ને એક મસબો આવેલો આવે એ પણ તમને બતાવું. એ જો અહીંયા મસબો પડી ગયો છે, તો હાયલો આવે છે અને ફેમિલી આગળ એની મચ્છી પણ આવશે. તો વિડીયોમાં પાછ ઠેઠ સુધી કન્ટિન્યુ બિના રહેતો. અને જો આવી રીતે કંઈક આવે છે.
જોઈ શકો. ને મિત્રો, આપણેથી ઘણા બધા મસબા પણ દૂર છે, જોઈ શકો. ને મિત્રો, આ બે મસબા છે ને, ના પણ આગળ ઓલો મસબો છે ને એ અહીં વૈયા છે, ભાઈ બાંધે પછી શાક ઉતારશે, તમને બધું શાક બતાવીશું. ને દરિયાનો નજારો તો જોરદાર નજારો હોય, કાંઈ નો ઘટે તો આ વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. તો ફેમિલી, ઓલરેડી મસબો છે ને હાલો જાય છે, તમે જોઈ શકો, તમને ખબર પડે કેવી રીતે હાલતો હોય. તો આવી રીતે કંઈક મસબો હાલતો હોય ફેમિલી. ને આગળ છે ને અહીંયા મસબો વૈયા છે, તો તમને ઓલું તરણું દેખાય ને ના આવી છે. તો તો કેવી રીતે આવે બોલો. એમ તો બે મસબા ભેગા થઈ જાય એટલે એક મસબો એવું લાગે છે. તો હવે આગળ વટશે, તો વાંહે મસબો નીકળે છે ઓલરેડી. તો દેખાણા ને ફેમિલી, ત્રણે ત્રણ મસબા. આપણે કે મસબા બંધાય ને ત્યાં સુધી ઓલરેડી વિડીયો ચાલુ રાખવાને, ભલે ગમે એટલી મિનિટનો વિડીયો થઈ જાય. બાકી તમે મિત્રો વિડીયો જોઈએ કરો, મચ્છી તો અમે તમને બતાવે જ રાખી. મિત્રો, આ છે ને ચાર ફરેડિયા આવેલા હતા અને ભરેલા પાલવાની એવું ઘણું બધું મચ્છી આવેલી હતી. તમે થંબલેમાં જોઈને મિત્રો, એ છેલ્લે જોવા મળશે મળશે ને મળશે જ બધું. મિત્રો, તમને થંબલેમાં હોય વિડીયોની અંદર જોવા તો મળે જ તી. તો ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેવું પડે પણ તમારે. બાકી તો તેને તેને મસ્ત આવી જાય ઓલરેડી. ત્યાં એ મસબો બંધાણો નથી, બાંધે જોવો તમે. ને મિત્રો, ઓલા પણ સામે છે ને રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, દિયાળ ગામની અંદર આવેલું છે એ. ને તો ઓલરેડી મસબા પણ બંધાઈ ગયા છે, આગળ હરખા પણ હાવ બંધાઈ ગયા. તો આપણે ફેમિલી કન્ટિન્યુ વિડીયોમાં બિના રહી.
મુંડાનો ભાગ નાખવો હતો આપણે મને.
એટલે તાર પપ્પા કીધું ઘડીક ખમાય.
ચરબી ઘણી.